ભાભર વિસ્તારના ખેડૂતોએ અતિવૃષ્ટિમાં ખેતી પાકોને થયેલા નુકસાનનું વળતર પૂરતા પ્રમાણમાં ચૂકવવા ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર આપીને માંગ કરવામાં આવી છે. ઓછી જમીન અને ઓછા નુકસાનવાળા ખેડૂતોને વધુ અને વધુ જમીન અને વધુ નુકસાનીને ઓછી સહાય. જવાબદારો દ્વારા વહાલા દહોલા નીતિ અપનાવી હોવાના આક્ષેપ. તો વાવ થરાદ જિલ્લાના છેવાડાના વિસ્તારોમાં પાછોતરા વિસ્તારે વરસાદે વિનાશ વેર્યો હતો. અતિવૃષ્ટિથી ભાભર, સુઈગામ, વાવ અને થરાદ તાલુકામાં ખેતી પાકોને મોટું નુકસાન થયું હતું. સરકાર દ્વારા મોટું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ ભાભર પંથકમાં ખેડૂતોને ઓછું વળતર ચૂકવવામાં આવેલ, ક્યાંક વહાલા દવાલાની નીતિ થયેલ હોવાના આક્ષેપો ખેડૂતોએ કર્યા હતા. જેને લઈ આજરોજ ભાભર જૂના નવા વિસ્તારના ખેડૂતોએ મોટી સંખ્યામાં એકઠા થઈને ભાભર મામલતદારને આવેદનપત્ર પાઠવી પૂરતો ન્યાય મળે તે માટે રજૂઆત કરવામાં આવેલ. જેમાં વર્ષ 2025 26 ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં આવેલ ભારે વરસાદથી પાકોને નુકસાન થયું હતું, તેનું પૂરતા પ્રમાણમાં સહાય ચૂકવવા રજૂઆત કરવામાં આવી હતી. જેમાં જણાવાયું હતું કે કૃષિ રાહત પેકેજ અંતર્ગત 2025માં ભારે વરસાદના કારણે ખેતી પાકોને નુકસાન થયું હતું, પરંતુ ભાભર જૂના નવા વિસ્તારમાં સર્વે ટીમ દ્વારા ક્યાંક ખેડૂતોને અન્યાય કરવામાં આવેલ હોવાનું બહાર આવ્યું છે. ક્યાંક વધુ જમીન ધરાવતા ખેડૂતોને ઓછું વળતર મળેલ છે, જ્યારે ઓછી જમીન ધરાવતા ખેડૂતોને વધુ વળતર મળ્યું છે. આ બાબતે યોગ્ય તપાસ કરી સહાયથી વંચિત રહેલા તેમજ વધુ જમીન ધરાવતા ખેડૂતોને ઓછું વળતર મળેલ છે, તેઓને યોગ્ય વળતર મળે તેવી માંગ ખેડૂતોએ કરી હતી. જવાબદાર અધિકારીઓ દ્વારા વહાલા દલાની નીતિ અપનાવી સહાય ચૂકવવા આપી હોવાના ખેડૂતો આક્ષેપો લગાવી રહ્યા છે. તમામ ખેડૂતોને પૂરતી સહાય ચૂકવવા માંગ ઉઠી રહી છે.
હું સનુભા નટવરસિંહ, ભાભર જૂના. જે આપણે સરકાર જે સહાય આપવાના હતા પાક નિષ્ફળની, તેની અંદર સહાય આલી, પણ કેવી રીતે કે હેક્ટર દીઠ 22,000 રૂપિયા આપવાના હતા. એની અંદર કોઈને 2 હેક્ટર હતા તો કોઈને 44 મળ્યા છે ને કોઈને 2 હેક્ટરની અંદર 2 હેક્ટર હતા તો પૈસા ઓછા મળ્યા છે અને હેક્ટર હતી તો એમને 44 મળ્યા છે, કોઈને 10 મળ્યા, કોઈને 15 મળ્યા. હવે આ સરકાર કેવી રીતના પૈસા લે એ અમને ખબર નથી. અને આજ સુધી અમુકને તો પૈસા લિસ્ટમાં આવ્યા છે, પણ પૈસા હજુ ખાતામાં આવ્યા નથી. તો એની અંદર અમારે સરકારને કેવી રીતનું કરવું, તો અમને કોઈક સરકાર અમને માહિતી આપે. અને બીજું કે અમુક હજુ ફોર્મ નથી ભરે એનું પણ શું કરવાનું એમ.
આજે તમે શા માટે આવેલા?
આજે અમારે આ જે પાક નિષ્ફળના આપણે જમીન ધોરણો પૈસા નથી મળ્યા, એના માટે અમે સૌ આવ્યા છે ખેડૂતો.
એ તારી મામલતદાર સાહેબે અહીં આવ્યા છે ઓફિસે આયોજન પત્ર હાલવા, અને મારે બધાથી ઘણી જમીન છે તો મારે આખા 11,000 જ આવ્યા છે અને બીજાને નતા ઓછી જમીનવાળાને 42 42 45 45 હજાર આવ્યા છે. હવે એનું શું સરકારમાં એ શું કરશે એનું?
અમને ન્યાય મળવો.
હા, મને ન્યાય મળ્યો નથી.
આજે અમે મામલતદાર ઓફિસ આવ્યા હતા, આવેદનપત્ર આપ્યું છે અને જે જમીન ધોવાણના પાક નિષ્ફળના પૈસા જે મળવામાં સરકારે આપ્યા પણ ઓછા વધતા આપ્યા છે, એવું બધું કરેલ છે. વાલા દ્વારાની નીતિ અપનાવેલી છે. હેક્ટર દીઠ નક્કી થયેલા રકમ પ્રમાણે ખેડૂતોને વળતર મળેલ નથી અને ખેડૂતો વંચિત પણ રહી ગયા, કોઈ ફોર્મ ભર્યા વગરના પણ રહી ગયા છે. એટલે આમના માટે શું કરવું, એટલે સરકારને અમારી વિનંતી.